Paris Olympicsમાં મહિલા પહેલવાન વિનેશ ફોગાટ રેસલિંગની ફાઇનલમાં બહાર થયા પછી ભારતના રમતપ્રેમીઓમાં નિરાશા હતી, ત્યાં આજે સાંજે એક ખુશખબર આવ્યા છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય હોકી ટીમે ભવ્ય પ્રદર્શન કર્યું છે અને બ્રોન્ઝ મેડલ જીતી લીધો છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. 8મી ઓગસ્ટે પેરિસ ઓલિમ્પિકમાં રમાયેલી કાંસ્ય પદક મેચમાં ભારતની હોકી ટીમે સ્પેનની ટીમને 2-1થી હરાવી દીધી છે. ભારતીય ટીમે સતત બીજી ઓલિમ્પિક ગેમમાં કાંસ્ય પદક જીત્યો છે. ભારતીય હોકી ટીમે ઓલિમ્પિકના ઇતિહાસમાં પોતાનો 13મો મેડલ જીત્યો છે. હવે ઓલિમ્પિક રમવા ગયેલી ભારતીય હોકી ટીમના ગોલકીપર અને કેપ્ટનની વાત કરીએ તો નેશનલ ટીમના ભૂતપૂર્વ સુકાની ગોલકીપર PR Sreejesh Paris Olympic બાદ રમતમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી ચૂક્યા છે. તેમણે દરેક મેચમાં અસાધારણ બચાવ કર્યા હતા. આ 36 વર્ષીય ખેલાડી ગ્રેટ બ્રિટન સામેની ક્વાર્ટર ફાઇનલમાં હીરો સાબિત થયા હતા, જ્યાં તેમણે ટીમને 4-2થી જીતવામાં મદદ કરી હતી. કેપ્ટન અને ડિફેન્ડર હરમનપ્રીત સિંહની વાત કરીએ તો તેમણે 2016માં પોતાની ઓલિમ્પિક રમવાની શરૂઆત કરી હતી. 2020 ટોક્યો ઓલિમ્પિકમાં તેમણે બ્રોન્ઝ જીત્યો હતો અને 2022 કોમનવેલ્થ ગેમ્સમાં સિલ્વર મેડલ જીતવામાં તેમની મહત્વપૂર્ણ ભૂમિકા હતી અને 2022 એશિયન ગેમ્સમાં પણ તેમની ટીમને ગોલ્ડ મેડલ અપાવવામાં તેમણે આગેવાની કરી હતી અને હવે તેમની જ આગેવાનીમાં ભારતીય ટીમે ઓલિમ્પિકમાં દેશને ગૌરવ અપાવ્યું છે. આ વિશે આપનું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવો અને આવી જ અપડેટ માટે જોતા રહો Vibes of India.